શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, તુલા રાશિ અક્ષર રત. શનિદેવ વક્રીથી માર્ગી બનીને તમારી શુક્રની અધિપત્યવાળી તુલા રાશિમાં કેવું ફળ આપનારા બની રહેશે, વધુ સારું ફળ મેળવવા માટે તમારે ઉપાય તરીકે શું શું કરવું તે વિશેની માહિતી આપણે જોઈશું. શનિદેવ એ છે ને એ મીન રાશિમાં જ રહીને માર્ગી બને છે. શનિદેવ તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી પોતાની અધિપત્યવાળી કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં આવ્યા, જે તમારી તુલા રાશિથી છઠ્ઠા સ્થાનેથી રહેશે. અહીં શનિદેવ એ તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવારથી મીન રાશિમાં જ વક્રી બન્યા હતા અને એ હવે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવારથી માર્ગી બને છે. સૂર્ય અને ચંદ્ર વક્રી બનતા નથી. વક્રી એટલે શું એ જોઈએ આપણે. વક્રી એટલે પાછા પડવું, ધીમી ગતિએ ચાલવું અને માર્ગી એટલે આગળ વધવું, આગળ ગતિ કરવી. કોઈ પણ ગ્રહ વક્રી બને ને તો શુભ ફળ આપતા નથી. અસ્ત ના થાય, વક્રી બને તો અસ્તના ગ્રહ હોય ને તો બી એ શુભ એમનું ફળ મળતું નથી અને વક્રી હોય તો પણ શુભ ફળ મળતું નથી. તેમાંય આ તો શનિ મહારાજ. અહીંયા તમારે તમારી રાશિથી છઠ્ઠા ભાવથી થતું ગોચર એ સોનાના પાયા ઉપર રહેશે. હવે શનિદેવ સોનાના પાયા ઉપર હોય ને એટલે ચિંતાઓ કરાવે, નાની મોટી સમસ્યાઓ ઊભી થાય. એમાંય તમને તમારો આ સમય પીરિયડ તારીખ તેર સાત બે હજાર પચીસથી જે શનિદેવ વક્રી બન્યા ને એ સમયથી વધુ તકલીફો થોડી વધુ ચાલુ થઈ હોય, પરંતુ હવે હવેના સમયે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી શનિદેવ માર્ગી બને છે એટલે તમને ઘણી બધી રાહત જોવાય. સમસ્યાઓના ઉકેલ એક પછી એક સોર્ટ આઉટ બધું થતું જાય, થોડી ઘણી ચિંતાઓ હળવી થતી જોવાય. શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી આઠમા સ્થાનેથી રહેતા તમારે અહીંયા ખાસ સાચવવાનું છે. કોઈનામાં મધ્યસ્થી થવું નહીં, કોઈના પર બહુ જ વધુ પડતો વિશ્વાસ ન મૂકવો, કેમ કે તમને પછી એનાથી દગો, છેતરપિંડી આવા બનાવો બની શકે. શનિદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી બારમા સ્થાનેથી રહેતા આપણે બધા જાણીએ છીએ કે બારમું સ્થાન વ્યય વ્યયનું છે, એટલે આવક કરતાં જાવક વધી જાય, વ્યય વધે. અમુક સમયમાં ખર્ચાઓ પર નિયંત્રણ પણ ના રહી શકે, રાખો તો પણ. બીજું, અમુક સમયે તમારે આત્મવિશ્વાસ પણ ઓછો થતો જોવાય. સેલ્ફ કોન્ફિડન્સ હોય ને એ ધીરે ધીરે એમ થાય કે ના, હવે સાલું મારો કોન્ફિડન્સ ઓછો થાય છે કોઈ પણ વાતમાં, એવું તમે અનુભવો. બીજું, શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા સ્થાનેથી રહેતા અહીં તમને ત્રીજું સ્થાન સહોદરનું છે, એટલે કે ભાઈ ભાંડુઓના સંબંધોમાં થોડો ઉતાર ચઢાવ જોવા મળે.
અહીંયા તમારે કોઈ પણ કાર્ય આગળ પડીને કરવાની ઈચ્છા ન થાય, તમારું સાહસ પણ થોડું ઓછું થઈ જાય અને એમ થાય કે કરું છું પણ નહીં આનું સફળતા નહીં મળે તો નેગેટિવ વિચાર પણ અમુક સમય આવે. પરંતુ જો તમારી જન્મકુંડળીમાં શનિદેવ શુભ ફળ આપનારા હશે તો તમને અહીંયા ઘણી બધી રાહત જોવાશે, વધુ સારું જોવાશે. તમારો ન્યાયપ્રિય સ્વભાવ એક તો છે. તમારી રાશિ જે છે ને તુલા, તુલા એટલે લિબ્રા ઇંગ્લિશમાં, તુલા એટલે ત્રાજવું. તમને અહીંયા કોઈને પણ નમતું ના જાય. તમે સાચા હોય તો ગમે તેને તમે કહી દો છો, એ ન્યાયપ્રિય છો. તમારો સ્વભાવ છે ને એ ન્યાયપ્રિય છે. એનાથી તમારે શત્રુઓ વધી શકે, કેમ કે તમે જે સ્પષ્ટ કહો છો ને એનાથી અમુક લોકોને બધું સાચું ગમતું પણ નથી હોતું. તમારા ગુપ્ત શત્રુઓ એનાથી તમારા વધે, પણ અહીંયા તમને એના પર તમે વિજય મેળવી શકો. તમારી કાર્ય પદ્ધતિથી તમારો પ્રભાવ એવો પડે, તમારો સારો એવો પ્રભાવ પડે કે એ તમારા ઉપર સફળ થાય નહીં, તમારા પ્રભાવથી એ પીછેહટ કરે. ઓવરઓલ જોઈએ તો અહીંયા શનિદેવ જે તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવારથી વક્રી બન્યા હતા અને તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસને શુક્રવારથી માર્ગી બને છે. આ સમયગાળો થોડો તકલીફવાળો હતો, પણ હવે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી તમને હવે અહીંયા શનિદેવ માર્ગી બનતા સારું ફળ મળી શકે, ખૂબ સારું. ચિંતાઓ હળવી થાય, પેલું કહેવાય ને એક પછી એક કાર્ય સોર્ટ આઉટ થતું જોવાય, ઉકેલ મળતા જાય, એવું તમે અનુભવી શકો. અહીંયા ઉત્તમ ફળ મેળવવા માટે તમારે શું કરવું જોઈએ? શનિદેવને પ્રસન્ન કરવા માટે તો શનિદેવના જાપ કરવા જોઈએ. એમનો મંત્ર છે રીમ શમ શનિશ્ચરાય નમઃ, એ મંત્રના જાપ કરવા જોઈએ. બીજું, જેને શનિદેવની એ હોય ને તો બધું આપણે જાણીએ છીએ કે હનુમાનજીને શરણે જવું જોઈએ, સવાર સોચ હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. બીજું, શનિદેવને પ્રિય એવી વસ્તુઓના દાન કરવા જોઈએ. આ બધું જપ તપ દાન, આ બધું મંત્ર, આ બધું તમે કરો ને, જપમાં મંત્ર આવી ગયો રીમ શમ શનિચરાય નમઃ. તપ એટલે તમે બેસીને જપ કર્યા કરો એ તપ કર્યું કહેવાય. દાન એટલે શનિદેવની પ્રિય વસ્તુની દાન કરો. આ બધું કરવાથી એને ખાસ મહત્વની વસ્તુ, શનિદેવને માતાજી એમના મા ઉપર બહુ જ હેતભાવ હતો. એટલે જે વ્યક્તિ માનો આદર કરે છે એને શનિદેવ આમ કૃપા દ્રષ્ટિ રાખે છે. તો આ તમારે બધું જોવાનું. બીજું, વ્યસન ખોટું નહીં કરવાનું, તમારું દિનચર્યા સુધારવી, આ બધું કરવાથી શનિદેવની ઘણી બધી કૃપા બની રહેશે. તો આ હતું શનિદેવ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસથી જે માર્ગી બને છે એ તમારી શુક્રની અધિપત્યવાળી તુલા રાશિ માટે કેવું ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.